નમસ્તે મિત્રો, ધર્મ મનીષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે સાંભળીશું માં જીવંતિકા વ્રતની વાર્તા. આ વ્રત સંતાન સુખ આપનારું છે. જેઓનું સંતાન જન્મ્યા પછી બહુ જીવતું ના હોય અથવા કોઈ દંપતી કે જે વાંઝિયાપણું ભોગવતા હોય તેમના માટે આ વ્રત ખૂબ જ સારું છે. તો આવો સાંભળીએ માં જીવંતિકા વ્રતની વાર્તા. રૂપાવટી નામે એક નગરી હતી. નગરીના રાજાનું નામ રૂપસેન હતું. એની રાણીનું નામ રૂપમતી હતું. રાજા રાણી સર્વ રીતે સુખી હતા. દોમ દોમ સાહેબી હતી. પાણી માગે ત્યાં દૂધ હાજર થાય ને એક કહે ત્યાં એકવીસ સેવક આવીને ઊભા રહી જાય. બધી વાતનું સુખ, પણ શેર માટીની ખોટ હતી. સંતાન વગર મહેલ સૂનો સૂનો લાગે અને સુખ કડવા લાગે છે. સંતાનના અભાવે રાજા રાણી સતત ચિંતા કર્યા કરે અને ઝૂર્યા કરે. રાણી રૂપમતીને એક ખાસ દાસી હતી. દાસીનું નામ અનંગી. આ દાસી ઘણી વિશ્વાસુ હતી. વળી એ સુયાણીનું કામ પણ કરતી હતી. એનાથી પોતાની રાણીનું દુઃખ જોવાતું નહોતું. પણ આ તો ભાગ્યની વાત છે, આમાં કોઈનું શું ચાલે? એક દિવસ દાસી અનંગીને ખબર પડી કે ગામમાં એક બ્રાહ્મણી ગર્ભવતી છે. ત્રણ માસ પૂરા થઈને ચોથો બેઠો છે. દાસી અનંગીના મગજમાં એક યુક્તિ આવી. જો એ યુક્તિ પાર પડે તો પોતાની રાણી વગર પુત્રે પુત્રવતી બને અને એનું વાંજિયા મેણું ટળે. દાસી રાણી રૂપમતી પાસે જઈ અને કહેવા લાગી, ગામના પુરાણી પ્રિયવદનની પત્ની પદ્માને સારા દિવસો છે. ત્રણ માસ પૂરા થયા છે. છ માસ પછી સુવાવડ આવશે. હું સુવાવડ કરાવવા જઈશ અને જે બાળક જન્મશે એને છાની માની રીતે તમારી પાસે મૂકી જઈશ. કોઈને ખબર નહીં પડે અને તમારું વાંજિયા મેણું ટળશે. રાણી રૂપમતી તો આ વાત સાંભળીને રાજી રાજી થઈ ગઈ અને વારંવાર દાસી અનંગીનો ઉપકાર માનવા લાગી. દાસીના કહ્યા પ્રમાણે રાણીએ તરત જ જાહેરાત કરી કે પોતે ગર્ભવતી છે અને ત્રણ માસ પૂરા થયા છે. સંતાન માટે ઝૂરતા રાજા રૂપસેને આ વાત જાણી તો એના આનંદનો પાર રહ્યો નહીં. આખી નગરીમાં આનંદ છવાઈ ગયો. સૌ કોઈ ઈચ્છવા લાગ્યા કે રાણી પુત્રને જન્મ આપે જે આ નગરનો રાજા બને. આમ કરતાં કરતાં નવ માસ પૂરા થવા આવ્યા. દાસી અનંગી બ્રાહ્મણી પાસે જઈને કહેવા લાગી કે તમારી સુવાવડ કરાવવા હું આવીશ. બ્રાહ્મણીને આનંદ થયો. રાજની દાસી સુવાવડ કરાવવા આવે એ કોને ન ગમે? નવ માસ પૂરા થયા. બ્રાહ્મણીએ દેવના ચક્કર જેવા પુત્રને જન્મ આપ્યો, જે દાસી અનંગીએ તરત જ રાજમહેલમાં પહોંચાડી દીધો. કોઈને ગંધ ન આવવા દીધી. મહેલની વડારણે તરત જ રાજા પાસે દોડી જઈને વધામણી આપી કે રાણીમાએ પુત્રને જન્મ આપ્યો છે.
રાજાએ એને મોતીની માળા ભેટ આપી. વાયુ વેગે નગરમાં વાત ફેલાઈ ગઈ. આખા નગરમાં આનંદ છવાઈ ગયો. સાકરના પડા વહેંચાયા. રાજાએ ગરીબ ગુરબાને દિલ ખોલીને દાન કર્યું. રાણીએ દાસી અનંગીને મોં માગ્યું ઇનામ આપ્યું. આ તરફ બ્રાહ્મણીના ઘરમાં શોક છવાઈ ગયો. બ્રાહ્મણીને બાળક અવતર્યું છે તે ક્યાંક ગુમ થયું છે, પણ ક્યાં ગુમ થયું છે એની કોઈને ખબર પડી નહીં. આથી બ્રાહ્મણ અને બ્રાહ્મણીના દુઃખનો પાર ન રહ્યો. બ્રાહ્મણી તો હૈયાફાટ રુદન કરવા લાગી. આ બ્રાહ્મણી પદ્મા ઘણી શ્રદ્ધાળુ અને પવિત્ર હતી. દર વર્ષે ભક્તિભાવપૂર્વક જીવંતિકા માતાનું વ્રત કરતી હતી. તેથી જીવંતિકા માની એના પર અમી દ્રષ્ટિ હતી. જે શ્રદ્ધાથી વ્રત કરે છે એને અવશ્ય ફળ મળે છે. મા જીવંતિકાની પદ્મા પર ઘણી કૃપા હતી. તેથી એનો પુત્ર રાજમહેલમાં રાણી પાસે ઉછરતો હોવા છતાં મા જીવંતિકા એની સતત રક્ષા કરતા. પદ્માનો પુત્ર પ્રિયસેન દિવસે ને દિવસે મોટો થવા લાગ્યો. એ ઘણો તેજસ્વી હતો. જોત જોતામાં શસ્ત્ર, શાસ્ત્ર અને ચોસઠ કળામાં પારંગત થઈ ગયો. ચારે દિશામાં એના વખાણ થવા લાગ્યા. કાળે કરીને રાજા રૂપસેનનું અવસાન થતાં પ્રિયસેન ગાદી પર બેઠો. એ ઘણો કુશળ હતો. થોડા સમયમાં એણે પ્રજાના દિલ જીતી લીધા. લોકો બે મોઢે એના વખાણ કરવા લાગ્યા અને પ્રિયસેનને ઈશ્વરનો અવતાર માની એની પૂજા કરવા લાગ્યા. પ્રજાનો આવો અસીમ પ્રેમ જોઈને પ્રિયસેન પણ ગદગદ થઈ જતો. એક દિવસની વાત છે. પ્રિયસેનને પોતાના પિતૃઓનું તર્પણ કરવાની ઈચ્છા થઈ. એ તો તરત જ પ્રધાનને રાજ સોંપી સાદા વેશે ઉઘાડા પગે ચાલી નીકળ્યો. રસ્તામાં એક ગામ આવ્યું. પ્રિયસેને ત્યાં રાતવાસો કરવાનો વિચાર કર્યો. રાતવાસો કરવા માટે વાણિયાની હવેલી પાસે આવીને ઊભો રહ્યો. પ્રિયસેન વાણિયાને કહેવા લાગ્યો, હે વણિક શેઠ, હું મુસાફર છું. તમને વાંધો ન હોય તો આજની રાત અહીં રાતવાસો કરવા ઈચ્છું છું. તીર્થયાત્રાએ નીકળ્યો છું. સવારે ઉઠીને ચાલ્યો જઈશ. રજા આપો તો હું અહીં સૂઈ રહું. વણિક ઘણો દયાળુ હતો. એણે કુંવરને પ્રેમથી હા પાડી, પેટ ભરીને જમાડ્યો અને પછી પથારી કરી આપી. કુંવર અત્યંત થાકી ગયો હોવાથી ઘસઘસાટ ઊંઘી ગયો. આ કુંવરની રક્ષા જીવંતિકા માતા કરતા હતા. અત્યારે પણ તેઓ તલવાર લઈ અને કુંવરની રક્ષા કરતા કુંવરની પથારી પાસે ઊભા હતા. રાતના પ્રથમ પ્રહરે કોઈનું હૈયાફાટ રુદન સાંભળી કુંવર જાગી ગયો. જાગીને જોયું તો વણિકને રડતો જોયો. અડધી રાતે વણિકને રડતો જોઈ કુંવરને નવાઈ લાગી. એ પૂછવા લાગ્યો, હે શેઠ, આપને એવું તે કયું દુઃખ છે કે તમે અડધી રાતે રુદન કરી રહ્યા છો? કૃપા કરી ને મને તમારું દુઃખ જણાવો. પ્રભુની ઈચ્છા હશે તો હું અવશ્ય તમારું દુઃખ દૂર કરીશ. કુંવરના આવા પ્રેમભર્યા વચનો સાંભળી વણિક કહેવા લાગ્યો, હે મુસાફર, હું ઘણો અભાગ્યો છું. મારા જેવો દુર્ભાગી આ જગતમાં બીજો કોઈ નહીં હોય. મારા ભાગ્યમાં ભમરો છે. મારું દુઃખ કોઈથી દૂર થાય એમ નથી. મારે ત્યાં જેટલા બાળકો જન્મે છે એ અઠવાડિયું પણ જીવતા નથી, સાતમે દિવસે મરી જાય છે. મારી પત્નીએ એક પુત્રને જન્મ આપ્યો છે અને આજે એની છઠ્ઠી છે. કાલે સૂર્યોદય થતાં જ એનું અવસાન થશે. આ સાંભળી કુંવરને પણ દુઃખ થયું. સાચે જ શેઠનું દુઃખ કોઈથી દૂર થઈ શકે એમ ન હતું.
તેમ છતાંય એ શેઠને આશ્વાસન આપવા લાગ્યો, શેઠ, વિધિના લેખને કોઈ ભૂસી શકતું નથી, તેના પર કોઈ મેખ મારી શકતું નથી, માટે અફસોસ કરવો વૃથા છે. ભાગ્યમાં હશે એ થશે. આમ ડુસકા ભરતા અને વાતો કરતા શેઠ ઊંઘી ગયા, પણ કુંવરને ઊંઘ ન આવી. શેઠનું દુઃખ સાંભળી એની ઊંઘ ઉડી ગઈ હતી. છેક મોડી રાતે એને ઊંઘ આવી. એમ કરતા મધરાત થઈ. એટલામાં વિધાતા વણિકના પુત્રના લેખ લખવા આવ્યા. કુંવરના ઓશિકા પાસે ખુલ્લી તલવારે ઊભેલા માં જીવંતિકા વિધાતાને રોકીને કહેવા લાગ્યા, હે વિધાતા, તું વણિકના પુત્રના લેખ લખવા આવી તો છો, ભલે આવી, પણ શું લખવાની છે એ મને કહેતી જા. ત્યારે વિધાતા બોલી, હે દેવી માતા, લેખ તો પૂર્વજન્મના કર્મ પ્રમાણે જ લખાય. આ લેખની વાત મારાથી કોઈને ન કરાય, પણ તમે જીવંતિકા દેવી છો, સર્વના સંતાનની રક્ષા કરનારા છો, માટે હું તમારાથી કશું નહીં છુપાવું. આ વણિકના પુત્રનું આયુષ્ય છ દિવસનું જ છે. આવતીકાલે સવારે એનું અવસાન થશે. આ સાંભળી જીવંતિકા દેવી કહેવા લાગ્યા, હે વિધાતા, જે ઘરમાં મારી હાજરી હોય ત્યાં આવું અશુભ બને તો મને કલંક લાગે, માટે તું લેખ બદલી નાખ. વણિક પુત્રને લાંબુ આયુષ્ય આપ, આ મારી આજ્ઞા છે. વિધાતા માં જીવંતિકાની આજ્ઞા સામે લાચાર હતી. માં જીવંતિકાની આજ્ઞાને કેમ ઉથાપાય? એ તો વણિક પુત્રના લેખમાં દીર્ઘાયુષ્ય લખીને ચાલ્યા ગયા. સવાર થયું. વણિકે પુત્રને પારણામાં કિલ્લોલ કરતો જોયો એટલે એના આનંદનો પાર ન રહ્યો. એની પત્ની પણ હર્ષના આંસુ સારવા લાગી. વાણિયાને ખાતરી થઈ ગઈ કે નક્કી આ મુસાફરના પવિત્ર પગલાંનો જ પ્રતાપ છે. આ મુસાફર કોઈ દેવાંશી છે. એના પુણ્ય બળે કરીને જ મારો પુત્ર જીવતો રહ્યો છે. વાણિયાએ કુંવરને આગ્રહ કરીને રોક્યો. બત્રીસ પકવાન જમાડ્યા, ખૂબ સરભરા કરી. ત્રીજા દિવસે કુંવર જવા તૈયાર થયો ત્યારે પણ વાણિયાએ અતિ આગ્રહ કર્યો. વણિકનો આવો પ્રેમભર્યો આગ્રહ જોઈ કુંવરે એને વચન આપ્યું કે હે વણિક, હું પિતૃનું તર્પણ કરવા જઈ રહ્યો છું. પાછો આવીશ ત્યારે જરૂર તમારે ત્યાં બે દિવસ રોકાઈશ. આમ વણિકને કહી રાજકુમાર ચાલી નીકળ્યો. રસ્તામાં સર્વતીર્થોના દર્શન કરતો કરતો તે ગંગાજી પહોંચ્યો. ત્યાં શ્રાદ્ધ કર્મ કરી પિંડદાન આપવા નદીમાં ઉતર્યો ત્યારે નદીમાંથી બે હાથ બહાર નીકળ્યા. કુંવરને ઘણું અચરજ થયું. તેણે પિંડ એ હાથમાં મૂકી દીધો. પિંડ સ્વીકારી હાથ અદૃશ્ય થઈ ગયા. બરાબર એક વર્ષે કુંવર પિતૃતર્પણ કરીને પાછો ફર્યો. રસ્તામાં ફરીથી વણિકનું ગામ આવ્યું. વણિક તો એને જોઈને રાજીના રેડ થઈ ગયો. ઘણા જ ભાવથી સ્વાગત કર્યું, પ્રેમથી જમાડ્યો અને સુવા માટે ઢોલિયો ઢાળી દીધો. વાત એમ હતી કે વણિકની પત્નીએ બીજા પુત્રને જન્મ આપ્યો હતો અને આજે પણ તેની છઠ્ઠી હતી. બરાબર મધરાત થતાં વિધાતા લેખ લખવા આવી. ખુલ્લી તલવારે કુંવરની રક્ષા કરતા મા જીવંતિકા વિધાતાને કહેવા લાગ્યા, હે વિધાતા, તું આવી તો ભલે આવી, પણ શું લખવાની છે એ કહેતી જા. આ સાંભળી વિધાતા બોલી, આ વણિકનો પુત્ર કાલે સવારે મૃત્યુ પામશે. આથી મા જીવંતિકા બોલ્યા, હે વિધાતા, જ્યાં મારા પગલાં પડે ત્યાં કદી અમંગળ થાય નહીં.
માટે તમે બાળકનું આયુષ્ય સો વર્ષનું લખો. મા જીવંતિકાની આજ્ઞાથી વિધાતાને લેખ બદલવા પડ્યા અને વણિકનું પુત્ર લાંબુ આયુષ્ય પામ્યું. વિધાતા લેખ લખીને પાછી મા જીવંતિકા પાસે આવીને પૂછવા લાગી, હે દેવી, એક વાતની મને જિજ્ઞાસા છે, તમે મારી જિજ્ઞાસા સંતોષો. આ પહેલાં પણ હું લેખ લખવા આવી ત્યારે તમે અહીં હાજર હતા અને આજે પણ હાજર છો, તેનું કારણ શું છે? બરાબર આ વાત ચાલતી હતી એ ક્ષણે કુંવરની આંખ ખુલી ગઈ. એને લાગ્યું કે કોઈ એના ખાટલા પાસે ઊભું છે અને વાત કરી રહ્યું છે, તેથી એ વાત ધ્યાનથી સાંભળવા લાગ્યો. મા જીવંતિકા વિધાતાને કહેવા લાગ્યા, હે વિધાતા, હું આ કુંવરની રક્ષા કરું છું, કારણ કે આ કુંવરની માતા વર્ષોથી મારું વ્રત કરે છે. આજ સુધી એક પણ શ્રાવણ માસ ચૂકી નથી. એટલું જ નહીં, એ દર શુક્રવારે મારા નામનો દીવો કરે છે તથા મારી ભક્તિ કરે છે. એ પીળા રંગના વસ્ત્રાલંકાર પહેરતી નથી, પીળું અનાજ ખાતી નથી. એની ભક્તિ પર હું ઘણી ખુશ છું. આ કુંવર એનો પુત્ર છે, તેથી હું રાત દિવસ એની સાથે રહી એનું રક્ષણ કરું છું. મા જીવંતિકાની વાત સાંભળીને વિધાતાને ઘણો જ આનંદ થયો અને એ કુંવરને આશીર્વાદ આપીને ચાલી ગઈ. સવાર પડતા જ વણિકે પોતાના પુત્રને પારણામાં રમતો દીઠો. વાણીઓ અને વાણિયણ આનંદમાં આવી ગયા અને કુંવરને કહેવા લાગ્યા, તમારા પવિત્ર પગલાંનો જ આ પ્રતાપ છે. તમારા પગલાંથી અમારું ઘર પાવન થયું છે. મારા બંને પુત્રો જીવી ગયા છે, માટે તમારી સેવા કરવાનો અમને અવસર આપો, તમે અહીં રોકાઈ જાઓ. ત્યારે કુંવર કહેવા લાગ્યો, હે વણિક, હું તો નિમિત્ત માત્ર છું. માં જીવંતિકાના પ્રતાપે આ તારા પુત્રો જીવી ગયા છે, માટે માં જીવંતિકાનું વ્રત કરજો, એની ભક્તિ રાખજો અને ખૂબ ભક્તિ કરજો. એક દિવસ વણિકની મહેમાનગતિ માણીને કુંવરે વિદાય લીધી. ચાલતો ચાલતો પોતાના રાજ્યમાં આવ્યો. કુંવરના સામૈયા થયા. મહેલે જઈ કુંવરે રાણી માતાને પ્રણામ કરતા પૂછ્યું, હે માતે, તમે અત્યારે કયું વ્રત કરો છો? ત્યારે રાણી બોલી, બેટા, મેં તો કદી કોઈ વ્રત કર્યું નથી, પણ તારે કેમ આવું બધું પૂછવું પડ્યું? કુંવરે જવાબ ન આપ્યો, પણ એ સમજી ગયો કે આ મારી સગી માં નથી, મને જન્મ આપનાર માં કોઈ બીજી જ હશે. એ માં જીવંતિકાનું વ્રત કરી રહી છે. મારે ગમે તેમ કરીને મારી સગી માને શોધી કાઢવી જોઈએ. એવામાં પવિત્ર શ્રાવણ માસ આવ્યો. કુંવરે પોતાની માતાને શોધી કાઢવા માટે યુક્તિ કરી. આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આવતીકાલે પવિત્ર માસનો પ્રથમ શુક્રવાર છે, માટે અબાલ વૃદ્ધ સૌએ પીળા વસ્ત્ર પહેરીને રાજમહેલમાં જમવા આવવું. જે નહીં આવે એને કઠોર સજા થશે. બીજા દિવસે સૌ પીળા વસ્ત્ર ધારણ કરીને મહેલે જમવા આવ્યા. પછી બધા જમી રહ્યા એટલે કુંવરે સેવકોને આજ્ઞા કરી, જાઓ નગરમાં જઈને તપાસ કરો, કોઈ જમ્યા વગરનું રહી તો નથી જતું ને? સેવકો તપાસ કરવા ગયા. થોડી વારે પાછા આવીને કહેવા લાગ્યા, હે રાજાજી, નગરમાં એક બ્રાહ્મણી જમ્યા વગરની છે. એ કહે છે કે હું જીવંતિકા માતાનું વ્રત કરું છું, તેથી પીળા વસ્ત્ર પહેરીને જમવા નહીં આવું. કુંવર સમજી ગયો કે એ જ મારી સાચી જનેતા છે. તરત જ એણે સેવકો સાથે લાલ વસ્ત્ર મોકલ્યા. એ પહેરીને બ્રાહ્મણી જમવા આવી.
ત્યાં કુંવર જાતે હાજર હતો. મા દીકરાએ એકબીજાને જોયા, આંખમાં અમી ઉભરાણા, મમતા જાગી ઉઠી અને બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધની શેર છૂટીને સીધી કુંવરના મુખમાં પડી. બધા આશ્ચર્યચકિત થઈ ગયા, અવાક નજરે નિહાળવા લાગ્યા. ત્યારે કુંવરે ખુલાસો કરતા કહ્યું, આ મને જન્મ આપનારી ખરી જનેતા છે. કેટલાય વર્ષે મને મળી છે, તેથી હેત ઉભરાયું છે. ત્યારે બ્રાહ્મણી કહેવા લાગી, બેટા, તારી માતા તો રાણી છે, છતાંય તું મને મા કહે છે. ત્યારે કુંવરે વિધાતા અને જીવંતિકા માતા વચ્ચે થયેલી વાતચીત કહી સંભળાવી. વધુ ખાતરી કરાવવા એ પોતાની માને રાણી પાસે લઈ ગયો. વિનંતી કરી અને રાણીને પૂછ્યું કે હે રાણીમા, હું તમારો સગો પુત્ર કે પાલક પુત્ર? જો તમે સાચું ન બોલો તો તમને મારા સ્વર્ગવાસી પિતાના સોગંદ છે. અંતે રાણીએ ન છૂટકે રડતા રડતા સાચી વાત કહી દીધી. દાસી અનંગીએ પણ આ બધી ખાતરી આપી. આવી આશ્ચર્યજનક વાત નજરે નિહાળ્યા પછી જમવા આવેલી સર્વ સ્ત્રીઓના દિલમાં શ્રદ્ધા જાગી અને બધી સ્ત્રીઓ બ્રાહ્મણીને પૂછવા લાગી કે જીવંતિકા વ્રત કઈ રીતે કરવું, કઈ રીતે ઉજવવું? બ્રાહ્મણીએ જીવંતિકા વ્રત કેમ કરાય એની સમગ્ર વિધિ જણાવતા કહ્યું, પવિત્ર શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે વ્રત કરવું. અડચણ કે આવરણ હોય તો બીજા શુક્રવારે કરવું. વ્રત કરનારે પીળા વસ્ત્ર કે પીળા અલંકાર ધારણ ન કરવા, પીળું અનાજ ન ખાવું, લીલા પીળા મંડપ નીચેથી પસાર ન થવું. સવારે સ્નાન કરી બાજોઠ પર માતા જીવંતિકાનું સ્થાપન કરવું. પાંચ દિવેટવાળો દીવો પ્રગટાવી હાથમાં ચોખા લઈ સંતાનોના રક્ષણ માટે પ્રાર્થના કરવી. પછી એ ચોખા સંતાનોના માથા પર નાખવા. સંતાનો હાજર ન હોય તો ચારે દિશામાં નાખવા. માને કંસાર કે શીરાનું નૈવેદ્ય ધરવું. એ નૈવેદ્યને માની પ્રસાદી માની એમાંથી એકટાણું કરવું. વધેલો પ્રસાદ વહેંચી દેવો. પાંચ, સાત કે નવ વર્ષે વ્રત ઉજવવું. સૌભાગ્યવતી સ્ત્રી, કુંવારિકા અને બાળકોને જમાડીને લાલ વસ્ત્ર અને દક્ષિણા આપવી. પૂર્ણ શ્રદ્ધાથી વ્રત કરનારને અવશ્ય ફળ મળે છે. આવો ચમત્કારિક મહિમા સાંભળીને નગરની સર્વ સ્ત્રીઓએ શ્રદ્ધાથી મા જીવંતિકાનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. હે જીવંતિકા માં, તમે જેવા બ્રાહ્મણીને ફળ્યા એવા સૌને ફળજો. બોલો જીવંતિકા માતની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.